સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના પશુપાલકો માટે સાબરડેરી હર હંમેશા ચિંતા કરી કરી રહી છે પશુપાલકોની માગણીને ધ્યાને લઈ નિયામક મંડળે ચાલુ વર્ષે રિટર્ન મનીને પ્રોવિઝન તરીકે નવસો સાઠ રૂપિયા કિલો ફેટે ભાવ આપ્યા છે સતો છતો સાબરકાંઠાના અરવલીના પશુપાલકોને ભાવફેરી માટેનું જે મનમાં શંકા છે તો પાછળથી ભાવ વધારો મળશે કે નહીં મળશે વધઘટની રકમ દર વર્ષની પ્રણાલીગાળા પ્રમાણે ઓડિટ પૂરું થયા બાદ સાધારણ સભા મિટિંગની અંદર ભાવની જાહેરાત કરીએ છીએ ત્યાર પછી ભાવ ફીર ચૂકવતા જઈએ છીએ વધારે નવસો સાઠ પ્રમાણે જે સભાસદોને ભાવ મળીને અગિયારમી તારીખે ખાતામાં નાખ્યા છે અને બાકીની રકમ જનરલ સભાની મિટિંગ બાદ વધઘટની રકમ ચૂકવી આપવામાં આવશે એ દરેક સભાસદને જાણ માટે આ ફરીથી નિવેદન આપું છું અને કાલે જે વસ્તુ બની એ આપણા સૌના માટે દુઃખદ વસ્તુ છે આ સંસ્થાની અંદર આપણે સૌ પ્રમાણિક અને નિષ્ઠાથી દૂધ ભરાવો છો એ રીતે અમારી નિયામક મંડળ અને અધિકારી કામ કરે છે વર્ષા આખરે જે કાચું નફો થાય છે એ કાચા નફામાંથી એ નિયમમાં મંજૂર કરી અને રિટર્ન બની ચૂકવતા હોય છે એ પ્રણાલીકા પ્રમાણે આ વર્ષે પણ વધઘટની રકમ ચૂકવી આપવામાં આવશે એ સર્વને વિદિત થાય

અને બાકીની રકમ આવનાર દિવસોમાં જનરલ સભા પાસે ચૂકવી આપવામાં આવશે પશુપાલકો હજી પણ એમ કે છે કે સર દરેક આપણા ગુજરાતની અંદર અઢાર દુષણ કામ કરે છે ગયા વર્ષે સાબર ડેરી અને આજુબાજુના સંઘો નવસો પચાસથી નવસો નેવું રૂપિયા કિલો ફેટનો એવરેજ ભાવ આપ્યો હતો આ વર્ષે પણ વાર્ષિક હિસાબે જ્યાં સુધી ફાઇનલ ના થાય તો સુધી સભાસન અપેક્ષા કેટલું મળશે એ આપણે દર વર્ષની પ્રણાલીકા પ્રમાણે જનરલ નક્કી કર્યા બાદ આપણે રકમ ચૂકવતા છીએ ચાલુ વર્ષે માગણીના કારણે આપણે પુલિંગ જે ચૂકવતા એમો એકસો દસ રૂપિયા વધારો આપી નવસો સાઠ રૂપિયા હાલ ખાતામાં નાખી દીધા છે તો આઠસો પચાસ રૂટિંગ આપ્યા હતા એકસો દસ અત્યારે ચૂકવ્યા દર વર્ષની પેઠેમ આ વર્ષે પણ જનરલ સભા પછી બાકીની વધઘટ રકમ ચૂકવવાની આવશે એ દરેક સભાસદોએ સોંતિપૂર્વક દૂધ ભરાવવું અને પૃથ્સંગની અંદર જે ટેન્કર મોકલ લે એમાં નુકસાન ના થાય એ સર્વાએ નુકસાન આપણું જ છે જે એક લીટર કે પાંચ લીટર દોડશું એ આપણા સભાસદોને નુકસાન છે તે નુકસાન ના થાય એના માટે મારી નમ્ર વિનંતી છે સૌ સાથ અને સહકારથી જે નરેન્દ્રભાઈનું વિઝન સર એ વિઝન આપણે પૂર્ણ કરીએ ગુજરાત સરકાર પણ આપણી સાથે સરકારે પણ જલ્દી ઓડિટ પૂરા માટેની આપણને ખાતરી આપી છે એ સભા પૂરા થયા પછી જલ્દીથી બાફીની રકમ ચૂકવી દઈશું આપડે ઓડિટ પૂરું કરવા છે બીજો કોઈ પ્રશ્ન છે નહીં ઓડિટ પૂરું થાય એટલે આપણે રકમ આપણે બોલાવીને આપડે ચૂકવા નથી એક બીજો સવાલ છે એક અશોક ચૌધરી કરીને વ્યક્તિ જે કહેવાય છે કે કાલે તે પણ હાજર હતા ને તેનું મૃત્યુ થઈ ગયું છે તેની અંતિમ ક્રિયા આજે કરવામાં આવી છે પરિવારનું કેવું છે કે કાલે જે ઘર્ષણ થયું તેમાં પોલીસના ટીયર કેસ છોડવાથી તેને વેચેલી થઈ તેના પ્રત્યે ડેરી શું વિચારી રહી છે ડેરી તરફથી કઈ જે કાલે ઘટના બની એ આપણા સૌના માટે એક દુઃખદ વસ્તુ છે આ રીતે સભાસદો એની માગણી માટે આવી શકે ચર્ચા કરી શકે રજૂઆત કરી શકે પણ પથ્થરની મારામારી હુલ્લન ના કરવું જોઈએ એ આપણા માટે આ અગટની બનાવ બની છે દુઃખદ વસ્તુ છે તો ભવિષ્યમાં આવી ઘટના ના કરવી જોઈએ દર ગુરુવારે અમે અગિયારથી બે બેઠેલા આવીએ છીએ ચેરમેન વાઇસ ચેરમેન તો પણ મંડીના ચેરમેન સેક્રેટરી સભાસદનો પ્રશ્ન હોય તો અમે સભરવા માટે તૈયાર છીએ અઠવાડિયામાં બે દિવસ અમે આવતા જઈએ છીએ તો કોઈ મંડીના ચેરમેન કે સેક્રેટરી કે કોઈ સભાસદ આ બાબતે અમારા સાથે ચર્ચા કરવા નથી આવ્યા અને સીધું આવેદનપત્ર ચાલુ કરી દીધું દર વખતની પેઠે એજીએમનો ભાવ નક્કી કર્યા પછી જ ચૂકવતા જઈએ છીએ એ પ્રણાલીકા પ્રમાણે અમે ચાલીએ છીએ અત્યારે તો આ પ્રણાલિકાનું ઉલ્લંઘન કરવાનું કામ સાબર તરફથી નથી થઈ એમડીસીએ પણ આખલા દરે નિવેદન કર્યું હતું મેં આપણે ટેલિફોનના મીડિયા મારફતે મેસેજ મૂકેલા હતા એ મેસેજ આધારે એમડી પ્રોગ્રામ બની ગયો હતો ઓરિસ્સાનો એમડીને મારા બંનેને જવાનું હતું પણ મારે તબિયત સારી ના હોવાનું કારણ મેં પ્રોગ્રામ બંધ કર્યો હતો ને એમડી એકલા ગયા હતા ને એમડીએ નિવેદન કર્યું હતું સોમવાર બહાર છું તો કોઈ પણ પ્રશ્ન હતો સોમવાર પછી આવવું સાહેબ અંદર આયકના કે ના એ મારા એવિડન્સ આ એ વાત એમ કહેતા હોય સાબર ડેરી કોઈ વખોટ નથી સાબર ડેરી દુઃખદ વસ્તુ છે આ વસ્તુ જે વાત કરી એ ભાઈ દરેક આપડા સભાસદ ને બીજા ઓગસ્ટમાં ભાવ આપે છે બીજા સાતમા માં છે બીજા નવમાં આપે છે તો આપણે છઠ્ઠા મહિનામાં લેવા હોય તો આ વર્ષની જનરલ સભામાં

દૂધમાં દૂધમાં જે જોયું એને નુકસાન તો સરવાળા સંસ્થાનું જ છે ને ભાઈ ના દૂધ પર આવવાનું અત્યારે ટેન્કરો મોકલી ટેન્કરોને નુકસાન થાય એટલે ટેન્કરના માલિકો જવા તૈયાર જ નથી તો એ અત્યારે બોલાઈને મીટિંગ કરી છે બધા કન્વિન્સ કર્યા છે મારા દરેક સભાસદ ભાઈ બહેનોને વિનંતી છે નમ્ર કે ભાઈ ટેન્કર બાબતમાં કોઈ નુકસાન ના કરતા સરવાળા નુકસાન આપવું છે અને એ સરવાળાને નુકસાન તો આપણે જ વેઠવું પડશે તો કોઈપણ પ્રશ્ન હોય તો કાલે આવો પમ દિવસ આવો બે દિવસ હું સતત દઈ દઈએ છું તમારા પ્રશ્નનું નિરાકરણ કરશું કોઈ પણ પ્રશ્નની ચર્ચાથી નિકાલ થાય આ રીતે આંદોલન કરવાથી નિકાલ નહીં થઈ શકે તો દરેક સભાસદોને મારી નમ્ર વિનંતી છે કે ડેરી પર આવવા બે દિવસ અમે ફરજિયાત જરાઈશું અને આપણા સોલ્યુશન જે છે એનો નિકાલ કરી આપીશું કાલની બાબતે પોલીસ કરી છે પોલીસ એના પગલાં રહી છે પણ આપને લાગે છે કોઈ પૂર્વ આયોજિત કાવતરું હોય શકે આટલી મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા અચાનક હિંસક બન્યા

પણ જે નિર્દોષ પશુપાલકો છો જે નિર્દોષ ખેડૂતો છો એમને નુકસાન કરવાનું જે જાવતો કર્યું છે એમને કુદરત કદાચ માફ નહીં કરો